अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આવી ગયું?
કે મારા મમ્મી છે ને હમણાં લગભગ મહિનો દોઢ મહિનો થયો કોરોનામાં એની ડેથ થઈ ગઈ, બરાબર? એટલે પછી મને એમ થાય છે કે અમે શું છે એ સમયમાં અમે મમ્મીએ પણ લીધેલું હતું, મેં પણ લીધેલું હતું, અમારા ઘરમાં બધાએ લીધું હતું.
હા
તો અમે એક એક કલાક અસીમ જે જયકાર, એક એક કલાક નવકાર મંત્ર, અને માતાજીને બહુ એની આસ્થા હતા, માતાજીના અખંડ દીવા ચાલુ હતા. પણ એને એ રીતનું કેમ એને મૃત્યુ થયું? મને બહુ એ અફસોસ થયો કે આટલી ભક્તિ કરવા છતાં એમ રાત દિવસ ભગવાન એ વીસ દિવસ અમે દવાખાનામાં રહ્યા ને કે બારસો બેડમાં અમદાવાદમાં, તો અમને એટલું દુઃખ થયું કે આવું કેમ બની ગયું, એટલી ભક્તિ કરવા છતાં એમ.
હા, એટલે બને બને એવું કઈ નહીં ના બને. આ તો શું છે, ભક્તિ એ જુદી વસ્તુ છે અને આયુષ્ય કર્મ એ જુદી વસ્તુ છે.
હમ પણ એમ આટલી વાર એ એ કાંઈ પણ હા
કે સારું સારું કામ કરનારા સારું કામ કરનારનો અંત ના આવે એવું થોડું છે કઈ.
ના, એવું તો નથી, એ વાત તો સાચી સ્વામીજી.
રામકૃષ્ણ મહાવીર નો અંત ના આવ્યો?
આવ્યો ને, એ વાત સાચી.
એ કઈ ખરાબ કરતા હતા એટલે આવ્યો?
ના ના, એવું તો નથી.
તો પછી એવું કઈ રીતે માની શકીએ આપણે? આ આ આપણે સ્વામી વિવેકાનંદ નાની ઉંમરે એક્સપાયર થઈ ગયા, લેસ દેન ફોર્ટી.
હા હા, સાચી વાત.
પછી આપણા આપણા આ શ્રીમદ રાજચંદ્ર ચોત્રીસ વર્ષે એક્સપાયર થઈ ગયા.
હા હમ
પછી આપણા શંકરાચાર્યજી, આદ્ય શંકરાચાર્યજી એ પણ ચાલીસ વર્ષથી ઓછી ઉંમરમાં એક્સપાયર થઈ ગયા.
એટલે એ જેટલી ઓછું એના હિસાબે એવું બની જતું હશે.
ના, દરેકના આયુષ્ય કર્મ હોય એમ સારું ખરાબ તો જુદી વસ્તુ છે, પણ આયુષ્ય કર્મ હોય ને, આયુષ્ય કર્મ પ્રમાણે જીવે ને એમ કહું છું.
હા હા, એ કહેવાનો મિનિંગ કે એ કહું માતાજીની આસ્થા હતી, દાદા ભગવાનને એટલું માનતા, એટલું બધું કે કોરોના અમારી ઘરે તો આવશે જ નહીં, કેમ કે એટલું અમને શ્રદ્ધા એટલી ભગવાન ઉપર હતી ને કે અને આવું બની ગયું ને તો મને એટલો આઘાત લાગ્યો કે કોઈથી કઈ નથી આવું બચાવ થઈ શકે ને. આ વિઘ્ન એમ કે છે કે અસીમ જે કરો તમે મંત્ર કરો તો વિઘ્ન ટળી જાય, તો કોઈ વસ્તુ આમાં કાંઈ પ્રાઇવેટમાં પ્રાઇવેટમાં અમે ન લઈ શક્યા. વીસ દિવસ અમારી પાસે હતા, પણ અમે કાંઈ કેતા કાંઈ કરી જ ના શક્યા એમ.
હા, એટલે હું શું કહેવા માંગુ છું કે જેનું આયુષ્ય કર્મ આવી ગયું હોય પછી નિમિત્ત કોઈ પણ બને.
હમ હમ
પ્રશ્ન નિમિત્તનો નથી, પ્રશ્ન આયુષ્ય કર્મ આવી ગયું તેનો છે.
હા, રેડી. એટલે એમાં એવું છે, હું દસ દિવસે મેં ટ્રાય કરી, પંદર દિવસે ટ્રાય કરી, પણ મારા જે વડીલો હતા બધાનું કહેવાનું એવું હતું કે ત્યાં સારવાર સારી મળે છે. પણ એક્ઝેક્ટ જયારે અમે છેલ્લે લાસ્ટ ટાઈમે જોયું ને, એને જયારે પ્રાઇવેટમાં છેલ્લે ટાઈમે લાવ્યો તો એ ખાલી બે કલાક જ પ્રાઇવેટમાં જીવ્યા. પણ તઈ અમે એની પોઝિશન જોઈએ ને તો એને કહું જેવી જોઈને એવી સારવાર આમ, કેમ કે જે આમ પ્રાઇવેટમાં કેમ બધું નળીઓ ને એવું બધું મોઢામાં બદલે એને વેન્ટિલેટર ઉપર, તો ત્યાં એવું કાંઈ સારવાર જેવી જોઈને એવી મળી જ નહીં. એટલે મને એમ દુઃખ થયું કે હું કાંઈ કરી ન શક્યો, મારી માં હતી ને હું કાંઈ કરી શક્યો નહીં, એવું મને બહુ મનમાં દુઃખ જ થયા કરે કે વીસ દિવસ મારી ભગવાને વીસ દિવસ આપ્યા ને હું કઈ કરી ન શક્યો, એવું મને દુઃખ થાય છે બહુ.
બરાબર છે, એક દીકરા તરીકે તમને લાગણી થાય એ બરાબર છે, પણ એમનું આયુષ્ય કર્મ આવી ગયું હોય તો તમે શું કરવાના હતા?
એ વાત સાચી તમારી.
કરોડો રૂપિયા ખર્ચવાથી કે આયુષ્ય કર્મ વધી શકે છે એવું થોડું છે?
અને ના, એવું તો નથી થઈ શકતું.
તો તો પછી આપણે રામકસમ આવીને આપણે શું કામ ઉપર જવા દઈએ? ભાઈ રોને તમારે ઢગલીબંધ પૈસા અમે આપીશું.
હા, સાચી વાત.
એવું કોઈ પૈસાથી કે દવાથી કશું થતું નથી સાહેબ, ખ્યાલ આવે ને?
હા હા, એટલે સારવાર સારી ન મળી એનો મને બહુ અફસોસ થયો કે વયા ગયા હોત પણ સારવાર સારી મળી હોત તો. જ્યાં ગયા એક્ઝેક્ટ તમે જુઓ ને તો એને કોઈ એવું કોરોના નતા પણ નિમિત્ત બની ગયા ત્યાં ગયા ને પછી એને બધું વધી ગયું. બાકી મારી ગાડીમાં બેસીને ગયા, બધું કમ્પ્લીટ. પછી ત્યાં ગયા પછી તો એવું થઈ ગયું ને હમણું વધી ગયું, એને કોઈ પ્રોબ્લેમ નતો ને ન્યા એને અમુક એવું થઈ ગયું કે શરીરમાં પ્રોબ્લેમ છે બધા.
હું સમજી ગયો તમારી વાતને અને તમારા દર્દને હું સમજી ગયો, પણ એક જ વસ્તુ છે કે કુદરતે તમારા બધા સાથેનો એમનો હિસાબ અને એમનો હિસાબ તમારા બધા સાથેનો, એ કુદરતે અહીંયા ઘડી પૂરો કર્યો, કારણ કે હિસાબ હવે બાકી રહ્યો નતો તમારી સાથે.
અને એમ સર. હમ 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 અરે પછી એની વાત.
તમે લાગણીથી માને માં ગણો, પણ મા તરીકેનો અને દીકરા તરીકેનો હિસાબ ખલાસ થઈ જાય તો બીજું થાય શું?
હા એ વાત તો સાચી. હા
ટૂંકમાં આયુષ્ય કર્મનો અંત, આયુષ્ય કર્મ પતી જાય એટલે બધા હિસાબો પૂરા.
હા, પછી કોઈનું કઈ ચાલતું જ નથી એવું થયું ને તો તો એમાં
કોઈનું ના ચાલે, કોઈનું ના ચાલે એમાં.
એમાં એમાં માતાજી શક્તિરૂપ છે એ કઈ ના કરી શકે, વધઘટ ના કરી શકે કે કઈ બે. મેં તો એમ લાગી, મેં તો એવી પ્રાર્થના કરી, મને ખાલી એક દિવસ ઘરે ભલે આવે, એક દી ઘરે આવીને પછી ડેથ થઈ જાય તો મને કોઈ પ્રોબ્લેમ નતો. મને ખાલી એક પ્રોબ્લેમ હતો, મેં આ કોરોનામાં મને જોયા વગર ત્યાં ડેથ થઈ ગઈ ને મને બહુ, ખાલી એક બે દી ખાલી ઘરે રહી જાય ને પછી ભલે ડેથ થાય, પણ કાંઈ ન થયું. કેટલું માતાજીને કેવી પ્રાર્થના કરી હતી કે હું હાલીને તમારે ત્યાં દર્શન કરવા આવીશ, કેટલી પ્રાર્થનાઓ, કેટલી માનતાઓ, પણ કોઈ વસ્તુ કાંઈ કાંઈ થયું જ નહીં ને એની ડેથ થઈ ગઈ એને બિચારાની ઈ જ એવા એવા સમયમાં એમ.
પણ આપણે આપણે કોઈ માતાજીને માનીએ કે કોઈ પિતાજીને માનીએ કે કોઈ ગુરુજીને માનીએ કે કોઈ મંત્રને માનીએ, પણ કુદરતના કાનૂન આગળ કોઈનું ચાલતું નથી.
એ વાત સાચી, સાચી વાત છે.
ખ્યાલ આવ્યો? કોઈનું ચાલતું નથી.
હા. હમ.
માનવાનો દરેકને અધિકાર છે, પ્રયત્ન કરવાનો દરેકને અધિકાર છે, એમાં કુદરત ના નથી કહેતું. પણ કુદરત એવું કહે છે કે તમે ગમે એટલા પરિણામ પ્રયત્ન કરશો, પરિણામ ફિક્સ છે, તે જ પ્રમાણે થવાનું છે અને પરિણામની એક્ઝામ તમે ગયા અવતારમાં આપી ચૂકેલા છે. અમારું કામ રિઝલ્ટ આપવાનું છે. ખ્યાલ આવી ગયો કે નહીં?
હમ એટલે આપણો આ જન્મ ખાલી
એટલે એટલે તમે ગયા અવતારમાં સો માર્કમાંથી પચીસ માર્કનું સાચું લખ્યું છે, એટલે જવાબ તો રિઝલ્ટ તો પચીસ નું આવવાનું છે, બરાબર છે?
હા હા પચીસ હા હા
હવે અત્યારે રિઝલ્ટ આવ્યું નથી એ પેલા તમને ખબર પડી ગઈ કે હું ફેલ થવાનો છું, એટલે તમે કહો હું દેવો કરું, અગરબત્તી કરું, આરતી કરું, માળા ગણું, પણ રિઝલ્ટમાં કેમનું ફેરફાર થાય?
એ વાત તો સાચી. રિઝલ્ટ તો જે લખાઈ લખાઈ ગયું જવાબ આવવાનો છે.
હવે આપણે તો આગળ અગરબત્તી ને આરતી ને મંત્ર તંત્ર કરીને રિઝલ્ટ બદલવા માંગીએ છીએ, એ કેમનું બદલાય?
એ વાત સાચી છે. હમ
હું એની વાત કરું છું. એમ આયુષ્ય કર્મ એ પણ રિઝલ્ટ છે.
હમ
તમારા શ્વાસોશ્વાસ જન્મ્યા પહેલા નક્કી થઈ ગયા છે કે તમે આટલા જ શ્વાસોશ્વાસ લઈ શકવાના છો, કારણ કે પ્રત્યેક શ્વાસોશ્વાસની સાથે તમારા કર્મના હિસાબો જોડાયેલા છે.
હમ હમ
હવે જે દિવસે તમારો શ્વાસ બંધ થઈ ગયો, it means કે એ જ સેકન્ડ થી આખી દુનિયાના બધા વ્યક્તિઓ સાથેનો એ દેહધારીનો હિસાબ પૂરો થઈ ગયો,
કાળું કોનું છે?
હા રેડી.
બધા એકાઉન્ટ ક્લોઝ થઈ ગયા.
બોર્ડ આપો ને ખાલી.
હા રેડી, બધું હિસાબ ક્લિયર ચોખ્ખો.
હા.
સમજાયું?
હા તો તો સ્વામીજી આપણે જે પાછળ અત્યારે આપણે ભક્તિ કરી કે જે દસીમ જયા કર્યા તો એનું ફળ એને કઈ પણ આમ એને સારી ગતિ મળે કે એવું કઈ થઈ શકે એમ?
હમ આપણે ભાવ વ્યક્ત કરવો,
હમ હમ બાકી બીજું કઈ એને પહોંચે નહીં જેમ કે
બાકી કુદરતનો કાનૂન એવું છે કે જે કરે જે કરે છે એને જ મળે, જેના માટે કરે છે એને ના મળે.
હા રેડી, એને ના મળે. રેડી. જેમ કે મેં અત્યારે સમજી લો કે એ સમયે કલાક કલાક હા હા રેડી.
પણ ભાવ વ્યક્ત કરવો, ભાવ વ્યક્ત કરવો આપણે.
બાકી રિઝલ્ટ તો એ પોતે કરે એને જ મળે એવું થયું ને તો તો હા એને એને એક ભાવ સ્વામી, એક એને ભાવ હતો કે મારે મોક્ષે જવું છે.
હમ
એ ભલે દાદાનું જ્ઞાન લીધું હતું પણ આમ ચરણ વિધિ ને એવું ના વાંચતા મારે, પણ કહેવાનું મિનિંગ કે એને કોઈ એક હતું કે મોક્ષે જવું છે, બીજી કોઈ એને લાંબુ કાંઈ નહોતું પણ મોક્ષે જવાની ભાવના બહુ હતી.
કઈ કઈ વાંધો નહીં, તો આગળ જતા સંજોગો મળી આવશે.
હા
હા,
હા
ઓકે ઓકે, જય સચિદાનંદ.
હા જય સચિ જય સચિદાનંદ, જય સચિદાનંદ.